બોલવાનું છે ભારત માતા કી ભારત માતા કી જય જવાન જય જવાન ઇનકલાબ ઇનકલાબ ખૂબ ખૂબ આભાર આજની આ ખેડૂત મહાપંચાયતમાં મંચ ઉપર બિરાજમાન આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને આપણા સૌના ટાઈગર એવા ઈશુદાન ભાઈ ગઢવી માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય સાથો સાથ હરેશભાઈ સાવલિયા રેશમાબેન પટેલ યુવરાજસિંહ જાડેજા દેવેન્દ્રભાઈ સોલંકી રામભાઈ વાજા અને સમગ્ર આમ આદમી પાર્ટીની જે હોદ્દેદારની ટીમો બેઠી છે પ્રમુખો બેઠા છે પ્રભારી શ્રીઓ બેઠા છે અને ખાસ કરીને મારી સામે ઉપસ્થિત જગતના તાજ જગતના બાપ અન્નદાતાઓ ખેડૂતો ઉપસ્થિત છે ખેડૂત વડીલો માતાઓ ભાઈઓ બહેનો અને ખાસ કરીને મારા સાવજો જેવા યુવાનો ઉપસ્થિત છે આપ સૌને નતમસ્તક વંદન કરું છું આ પરિવર્તનની અને ખેડૂતોની લડાઈમાં હું બ્રિજરાથ સોલંકી તમામનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું મિત્રો વિશેષ વાતો નથી કરવી પરંતુ જે રીતના તાજેતરમાં આપણે સવે જોયું કે કમ વસમી વરસાદના કારણે માઉઠાના કારણે જે ખેડૂતોની કમર તૂટી ગઈ છે કમોસમી વરસાદે આ ખેડૂતોને આત્મહત્યા કરવા માટે મજબૂર બન્યા છે ત્યારે સમગ્ર અંદર જામ સંભાળિયા ઉના ભાવનગર વિચા અને કોટડા સાંગાણીમાં આ છેલ્લા દસ દિવસની અંદર પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરવી પડી છે ત્યારે હું આ જાહેર મંચ ઉપરથી એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને સાથો સાથ એમના પરિવારજનોને હું કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટી આ દુઃખના સમયમાં તમારી સાથે ઊભી છે આમ આદમી પાર્ટીના નેતાઓ એમના પરિવારજનોને મળ્યા છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી સરકારને પણ હું કહેવા માંગીશ કે તાત્કાલિક ધોરણે જ્યાં પાંચ ખેડૂતોએ આત્મહત્યા કરી છે એ તમામને એક એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે અને સાથો સાથ જે સહાયના નામે ખેડૂતો સાથે મજાક કરવાનું કામ આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે બેતાલીસ લાખ હેક્ટરમાં ખેડૂતોને જ્યારે નુકસાન થયું છે દસ હજાર કરોડની સહાય પરંતુ જ્યારે આપણે વિગ્રે જોઈએ છીએ

સહાય ખેડૂતોની બેંક એકાઉન્ટમાં આપવામાં આવે અને સાથોસાથ આમ આદમી પાર્ટી જયારે જ્યારે પણ સભાઓ કરે છે ત્યારે ત્યારે આ ભ્રષ્ટ ભાજપના નેતાઓ ખેડૂતોને આ સભામાં ન પહોંચવા દેવા માટે નેક તાઇફાઓ કરે છે દાદ ધમકીઓ આપે છે જેલમાં નાખવાની ખોટી પિકરાણીઓ બતાવે છે ખોટા કેસો કરે છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી આ ભ્રષ્ટ ભાજપને કહેવા માંગે છે કે તમે ગમે એટલો અન્યાય કરો ગમે એટલો અત્યાચાર કરો ખોટા કેસો કરો જેલમાં નાખો પરંતુ આ ગરીબ ખેડૂતના દીકરા તમારી હામે મોરે મોરો થઈ જવા માટે તૈયાર છે

ખેડૂતો ના હાથ પગ ભાંગી લોહી છે અરે આ લોકોને ને શરમ નથી આ નિર્દોષ ખેડૂતોના ઘર માતાઓ કઈ નો ઉપર પોલીસ લોકો દમન ગુજારે છે અરે તમારામાં હિંમત હોય તમારામાં હિંમત હોય અને તમારે જો દેખાડવી હોય તો આ આવ્યો ત્રણસો સાત જેવા ગુનાઓ દાખલ કરીને ખેડૂતોને અંદર પૂરવામાં આવ્યા ત્યારે આપ સૌને કહેવા આવ્યો છું કે આપણે સૌએ જાગૃત થવાની જરૂર છે હાથમાં જગાડવાની જરૂર છે અને આ ગુજરાતના ડેપ્યુટી સીએમ અને પૂર્વ ગૃહ મંત્રી હર્ષ સંઘવી વારંવાર એવું કે છે કે કાયદો કાયદાનું કામ કરશે કોઈ પણ ચંબરબંધીઓને છોડવામાં નહીં આવે કાયદામાં રેહશો તો ફાયદામાં રેહશો કાયદો તો માત્ર ગરીબ લોકો માટે છે પરંતુ કરતા વાળાને ફાયદો કરવામાં આવ્યો છે ત્યારે આ જાહેર મંચ ઉપરથી હર્ષ સંઘવીને પણ કહેવા માંગીશ અરે ભાઈ તું પણ કાયદામાં રહીશ તો ફાયદામાં રહીશ એટલા એ ગરીબ ખેડૂત છે કે તમને કાયદો પણ શીખવાડી દેશે અને ફાયદો પણ શીખવાડી દેશે ત્યારે દોસ્તો આજે ગરીબ ખેડૂતોની આપણા ગુજરાતમાં હાલત શું છે શા માટે ખેડૂતો વિરોધ કરી રહ્યા છે શા માટે ખેડૂતો આક્રોશમાં છે શા માટે ઈશુભાઈ બોલી રહ્યા છે શા માટે તમામ નેતાઓ બોલી રહ્યા છે આપણે સૌ ભેગા શું કામ થયા છીએ આપણે સૌએ લડાઈ છે ની લડવાની જરૂર છે દોસ્તો લડાઈ એટલા માટે લડવાની જરૂર છે કારણ કે આ ગુજરાતની અંદર જયારે આપણો ગરીબ ખેડૂત પોતાનો પાક વેચવા માટે જાય છે

કોંગ્રેસ ની સરકાર ને કર્યો હતો ક્યારે સત્તામાં નથી આવવા દીધી ત્યારે એટલી જ વિનંતી અને આશા સાથે હું મારી વાણીને વિરામ આપીશ કે આપણે સૌએ જાગવાની જરૂર છે આપણે સૌએ એક થવાની જરૂર છે આપણા ભારત દેશનો ઇતિહાસ એવું કહે છે કે જ્યારે જ્યારે આ દેશની અંદર ક્રાંતિ થઈ છે ત્યારે ખેડૂતોના દીકરાઓએ ક્રાંતિ કરી છે યુવાનોએ ક્રાંતિ કરી છે ઉઘાડા પગે યુવાનો લોકોએ ક્રાંતિ કરી છે ફાટેલા કપડા લોકોએ ક્રાંતિ કરી છે આપણા ભારત દેશની આઝાદીમાં કોઈ ઉદ્યોગપતિ નો દીકરો નહોતો આવ્યો કોઈ પૈસા વાળા દીકરો નહોતો આવ્યો જયારે જયારે પણ આ ભારત દેશ જરૂર પડી છે ત્યારે દેશ માટે હસતા હસતા જો કોઈ ફાંસી ના માછડા ઉપર ચડ્યો

તેવામાં જીવવો જોઈએ ને તેવામાં મરવો જોઈએ આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે ત્યારે હું આપ સૌને કહેવા માંગીશ કે આમ આદમી પાર્ટી સાથે આપણે સૌ જોડાઈને આપણે ક્રાંતિ કરવાની છે આપણે આવનારા દિવસોમાં બે હજાર સત્યાવીસ માં ખેડૂતોની સરકાર બનાવવાની છે બોલો તૈયાર છો કે નહીં પરિવર્તન લાવવું છે કે નહીં ખેડૂતની સરકાર બનાવી છે કે નહીં હું અહીંથી નારો આપીશ પરિવર્તન નો તમારે સવે બંને હાથ ઉપર કરી અને મુઠ્ઠી વાળીને પરિવર્તન બોલવાનું છે તૈયાર છો બોલો પરિવર્તન મિત્રો ઠેક ભાવનગર